નમસ્તે મિત્રો, Pallavi.H.Antani, Psychiatric Social Worker, વાત સૌનીમાં આપનું સ્વાગત છે મિત્રો. ગઈકાલના તમારા મારા વાત સૌનીના પ્રતિભાવ માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. હા, આપનો પ્રેમ જ મને અહીંયા આવવા માટે પ્રેરે છે. હું દોડી આવું છું twice in a day. That is one is evening talk, that is in the evening, and this one is વાત સૌની. મને બહુ જ ગમે છે વાત કરવાનું. આ ઉપરાંત તમારે મને જુદા જુદા એજ્યુકેશનલ રીલ અને છોટી ખુશી કાઉન્સેલર્સ ટીપમાં જોવી જ રહી મિત્રો. તમે જુઓ પણ છો. Thank you so much and wish you happy weekend, friends. આજે મને એક બહુ જ વિચાર આવ્યો મિત્રો કે આપણે દરેક વખતે મેં હમણાં જ એનું એ મૂક્યું છે કે ૩થી ૫૦ વર્ષના બાળકોના વાલી માટે મૂલ્યાંકન અને સાંસ્કૃતિક મૂલ્યો આપવા જરૂરી કે એવું કંઈક મેં લખ્યું છે અને નીચે વાત સૌની લખ્યું હતું, તો બધાને જરા ખ્યાલ આવે કે આજનો ટોપિક કયો છે. હું લખતી રહીશ હવે. હા મિત્રો, પણ કદાચ ટોપિક લખું તો કોઈ આવે જ નહીં. <laughs> I don't know. આ બધી સાંભળવાની વાત એવી છે અને અત્યારે કોમ્પિટિશનના જમાનામાં મિત્રો, ક્યાં ની ક્યાં બધી વાત ને રીલ ને બધું 2 મિનિટમાં બધું આંખ સામેથી જતું રહેવું જોઈએ તો જ બધા ખુશ રહે. એમાં આ વાર્તાલાપ સાંભળવા તમે આવો છો, ખરેખર ધન્ય છે તમને લોકોને મિત્ર. હવે એક આપણે બહુ જ એમ કહેતા હોઈએ છીએ કે અત્યારની પેઢી બગડી ગઈ છે ને એ લોકોને એમ કે બધાને ક્વિક બધું જોઈએ છે ને સાહસ નથી, ધીરજ નથી ને ઘણું બધું આપણે અત્યારની પેઢી માટે કહેતા હોઈએ છીએ. હા, અને પાછા આપણે એમ પણ કહેતા હોઈએ છીએ કે ભૂલ ક્યાં થઈ, અમે તો બધું બરાબર કરેલું. તો મિત્રો, ઘણીવાર એવું છે કે જાણે અજાણે આપણી ઘણી ભૂલ થઈ જતી હોય છે, જાણે અજાણે આપણાથી ઘણી વસ્તુઓ રહી જતી હોય છે અને છોકરાઓ સ્કૂલે જતા થયા એટલે જાણે કે આપણે એને શીખવવાનો પ્રોસેસ પૂરો થઈ ગયો. પછી આપણે સલાહના ગાડા ભરીને એને આપ્યા કરીએ, યુથ હોય ત્યારે ને મોટા થાય ત્યારે ને એનાથી મોટા થાય ત્યારે પણ એ લોકો આપણને આપણી પાસેથી સલાહ સારી મળે એવું એ લોકોને ખ્યાલ આવતો જ નથી, કારણ કે આપણી ક્યાંક ત્રુટિ છે મિત્રો. આજે હું એવી વાત કરવા માગું છું કે આપણે કઈ રીતે સજાગ થઈ શકીએ એટ એની ટાઈમ. 3 વર્ષ, 5 વર્ષ, 30 વર્ષ, 50 વર્ષ, વાલી તો છો ને, હા, ભગવાને આવું સુંદર બાળક આપ્યું એટલે તમારી જવાબદારી તો થઈ ગઈ મિત્રો. It's a part of your body. હા, તો તમારે તેનું ધ્યાન રાખવું છે ને, હરતું ફરતું તમારું શરીર છે બાળક એટલે. હા, તો પછી તમે એમ એ મોટું થઈ જાય, એ મોટું હોય જ નહીં. પણ આપણી કહેવાની રીત ને ક્યાંક આપણી ત્રુટિ હશે એટલે કંઈક આ બધો ગજગ્રાહ થવા માંડ્યો છે, આને કેવું છે ને આને સાંભળવું નથી. તો આજ સવારના એકદમ મને એક સત્ય લાદ્યું, જ્ઞાન થયું. I am just joking, I am just joking. પણ આજ મને વિચાર આવ્યો ને ઘણા વખતથી હું વિચારતી હતી કે where is actually the problem. પણ પછી ખબર પડી કે બધા પક્ષે કરવું જોઈએ. બાળકો તો ભાઈ જન્મ લઈ લીધો દુનિયામાં, હા, તો પછી સૌથી હું તમને ક્વિકલી બધી એજ ગ્રુપ માટે કહીશ, એટલે આમાં કોઈને કોઈ રીતે બધાને કામ આવશે. You just don't type it કે આ બાળક માટે છે ને આ છે. જનરલ વાલી, જો તમારે છોકરું હોય કે તમે કોઈના છોકરાઓ ગમે તે, તો તમારે સાંભળવું જરૂરી. હા, હશો જ, કદાચ છોકરું ન હોઈ શકે પણ તમે તો કોકના છોકરા છો ને. હા, તો આ તમારે સાંભળવાનું જરૂરી છે. તો એ જસ્ટ ધ્યાન ધરો, ગીવ your yes. હા મિત્રો, તો આમાં એવું છે કે સૌથી પહેલાં જ્યારે આપણે બાળકનો ઉછેર કરીએ ત્યારે એને બધી વસ્તુ આપીએ છીએ, બધી સ્કિલ આપીએ છીએ, બધું શીખવાડીએ છીએ, બધી ઓલ પેરાફર્નેલિયા ઓફ લાઈફ, એને સરસ મજાની સ્કૂલમાં મૂકીએ છીએ, એવરીવેર. તો એ કેમ આમ થાય છે? તો એ કેમ બાળક લોટી પડે છે? કેમ એની એબિલિટી બહાર નથી આવતી? એ બધામાં હું બહુ નહીં પડું, એના માટે તમે મારી બુક વાંચજો. અને બુક જ હું આખી બોલી ગઈ છું પેરેન્ટિંગમાં. YouTube Pallavi parenting or Justice HB Antani, ક્યાંક તમે ખોલશો એટલે મારી યુટ્યુબ છે જ, હા, ચેનલ છે મારી, તો એમાં તમે જોજો, એમાં ડિટેલમાં આવશે. પણ તો ઉછેરમાં એક આપણે થોડુંક આપણા ધર્મનું કે આપણી સંસ્કૃતિનું કે આપણા મહાપુરુષોનું કે આપણા વારસાનું, એનું પહેલાં જ્ઞાન બાળકોને આપીએ. એટલે પહેલાં આપણી પાસે જે મૂલ્યો છે, આપણી પાસે જે બધું છે, આપણી પાસે જે વારસો છે, આપણી પાસે જે આર્કિટેક્ટ છે, આપણી પાસે જે સાયન્સના સિદ્ધાંતો છે, એ પહેલાં સમજે, જાણે, એની વાતો કરો, એની વાતો વણો. હા, પહેલાં તો જ બાળકને ખબર પડશે. આ આપણે ચૂકી જઈએ છીએ. સાહસ કથાઓ એમને કહો, પછી એમને છે ને તે વ્યવહારિક જ્ઞાન આવે ને મિત્રો, એવું પણ એની અંદર લઈ લો. બાળકને જ્યારે ઉછેરો, જ્યારે વાત કરો, જ્યારે એની પ્રવૃત્તિ પ્લાન કરો, ત્યારે બાળકોના વાલી, બાળકોના કુટુંબની વ્યક્તિ, બાળકોની સાથે સંકળાયેલા શિક્ષકો, આ બધાએ આ ધ્યાન રાખવાનું છે કે આ વસ્તુ તમે વણી લો. એટલે એક નાનપણથી જ એનામાં એ શિક્ષણ આવે. સોરી.
આ એક પોઈન્ટ ભૂલાય નહીં. બધું આપો છો, પણ આ તમારે કોન્શિયસલી, કેટલીક વસ્તુ એવી હોય છે કે તમારે ઔપચારિક રીતે વિચારીને સભાન રીતે કરવી પડે છે. હા, આપણે અનકોન્શિયસલી બહુ સરસ બાળકને ઉછેરીએ છીએ, આપણે સંસ્કાર પ્રમાણે જ જાય, પણ આ વાતો બાળકને પહેલેથી જીવન વ્યવહાર પણ વણી લો. રાઈટ ફ્રોમ 3 વર્ષનું બાળક કોઈ જમતા હોય એને સર્વ કરી શકે. 3 વર્ષનું બાળક તમને વાઇન્ડિંગ અપમાં મદદ કરી શકે. 3 વર્ષનું બાળક શૌર્ય અને ધર્મની વાતો સાંભળીને એનો ગૂઢ અર્થ મગજમાં ધરી શકે. હા, 3 વર્ષનું બાળક આપણી પાસે કયો મોટો વારસો છે એની વાત આપણને એના લેવલે જઈને કરતા આવડે તો સમજી શકે. તમે શૂન્યની વાત પણ સમજાવી શકો. લો, so you have to plan, you have to plan, or if you can't, you have to take help. મને તો લાગે છે કે એજ વાઇઝ શું બાળકોને આપી દેવું એનું હું એક હવે જે આ કાઉન્સેલિંગ ફ્રીલી કરું છું એમ એજ વાઇઝ શું આપી દેવું એ કહી દઉં, અથવા તો એ હું ફ્રીલી આપું જે છોકરાઓને આવવું હોય મારી પાસે મોકલવા હોય, આવવાનું ક્યાં, આ ચૂકાય જ નહીં. આપણને ન ફાવે તો કોઈની હેલ્પ લો, હું તો કહું છું મારી લો. હવે બીજું છે કે નિશાળે જ્યારે બાળકો જાય ત્યારે તમે છે ને એને મોરલ સાયન્સ એની સાથે ભણો, મોરલ એની નૈતિક મૂલ્યો કે શું સારું, શું ખરાબ, શું કરવું જોઈએ, માણસને રસ્તો ક્રોસ કરાવવો જોઈએ, કોઈ આંખની મુશ્કેલી, એ that sort of એવી ઘણી બધી નાની નાની બાબતો એ કરો. પ્લસ એને સ્કૂલ ગોઈંગ ચિલ્ડ્રનને નાની જવાબદારી સોંપો જ. હા, કે એને કોઈ ઇવેન્ટ પ્લાન કરવાનું કયું, એના માટે એક્ટિવિટી, એના માટે વસ્તુ બનાવે ઘરમાં. વીકલી તમે કહો કે આ દિવસનું પ્લાનિંગ આ છોકરું કરશે, at least he'll make the list કે આજે જમવામાં આવું કરવું છે, આજે બહાર જવાનું આવું છે. એને કહો, તમે નાની જવાબદારી સોંપો, એને આપો તમે 100 રૂપિયા અને કહો કે આમાંથી તું જા પ્લાન કરી આવ, કેટલું તો એને ખબર પડે કેટલી વસ્તુ કેવી રીતે આવે છે, પપ્પા શું કરતા હશે. હા, આ આપણે ચૂકીએ છીએ ચોક્કસ. આઈ ઓબ્ઝર્વ, મને અનેક પેરેન્ટ સાથે વાત કરતા, કાઉન્સેલિંગ કરતા આ તત્વ ખૂટતું જ લાગ્યું છે. મિત્રો, ખરેખર તમે લોકો જો માનો અને સમજો તો આ 100 ટચના મારી સલાહ, my golden suggestion it would be છે. તો પહેલું મેં કહ્યું, બીજું આ કહ્યું કે જવાબદારી સોંપો અને નૈતિક મૂલ્યો, મોરલ સાયન્સ આપવા માંડો. હવે એ કરી શકે. સેન્સિટિવિટી કેળવાવો. The child should ask you કે મમ્મી ઓર પપ્પા, whatever you are doing is over, બધું પતી ગયું, સમથિંગ. હા, પપ્પા તમારી મીટિંગ પતી ગઈ, પૂછી શકે સ્કૂલ ગોઈંગ ચિલ્ડ્રન, મમ્મીને પૂછી શકે કે શરદી કેમ છે તારી? આ શીખવાડો જ. Communication plan, communication and moral and જવાબદારી એ નાની નાની બાબત કરવાની ઘેર, એ school going children up till 11th standard તમારે કરાવવું જોઈએ. એને એના એજ પ્રમાણે. એની 11th વાળા તો ઘણું સારું કરી શકશે. હા, તો એવું પ્લાન કરીને તમે સોંપતા નથી, તમે શીખવાડ્યું નથી, પછી ક્યાંથી આવડશે? તમે પાર્ટી અરેન્જ કરો ને બેસીને ખાધા કરે, એ કંઈ થોડું તમારે એઝ અ પેરેન્ટ, મેં કીધું ને કે તમારું જવાબદારી થઈ ગઈ. હા, આવું છોકરાઓને આપી જુઓ, પછી I don't think કે એ ઉગે નહીં. ઉગશે જ, ઉગશે જ. ઇનડિરેક્ટલી આપી હશે તો એ ઉગશે. ઉગ્યું ને આપણામાં, અમારામાં, મારામાં. હા, પછી યુવક યુવતી જ્યારે થાય ત્યારે એ લોકોને કોન્ક્રીટ એક્ઝામ્પલ આપીને તમે પૂછો જ કે આ પરિસ્થિતિમાં આ યોગ્ય છે? તમે એને આ વખતે તો આપણા દેશના જે નૈતિક મૂલ્યો, આપણા દેશના જે મહાપુરુષો, આપણા દેશની જે શોધ, આપણા દેશનું જે આર્કિટેક્ટ, આપણા દેશની જે હિસ્ટ્રી, આપણા દેશનું જે વૈદકનું જ્ઞાન, એ કેટલું બધું, એ બધું સમજવા જ માંડે આ ઉંમરે. It should be included in portion now. એ એક એવું ચેપ્ટર જ રાખવું છે કે આપણી સંસ્કૃતિમાં શું છે, આ શું, કઈ જાતનું પોર્શન. મને એક સંજોગોમાં I was invited, પછી કંઈ બહુ થયું નહીં ને બધું ઘણું બદલાતું રહે છે, એટલે પછી આ પોર્શન નક્કી કરવાનું. તો ભલે ને આપણે એ જોવાનું નથી, તમે પેરેન્ટ છો, તમે આ બધી હિસ્ટ્રી એ લોકોને કહો, ક્લિયર? પછી મેં એવું લખ્યું છે, 50 વર્ષ સુધીના જે વાલી હોય, 50 વર્ષ સુધીના બાળકોના વાલી, 50 વર્ષે બાળક ન હોય, હા, પણ મેં એવું લખ્યું છે, કેમ હું તમને કહું. આ યુવક યુવતીનું પત્યું, એ લોકોને ઓપોઝિટ સેક્સનું એટ્રેક્શનનું, કયું એટ્રેક્શન છે, કયામાં તમે સિરિયસ છો, હા, એ ઓલ એને ઇન્ફોર્મેશન આપો. આઈ સો વન સિરિયલ હમણાં, એ અમારી જોવાની રીત જુદી હોય સિરિયલની. ઘણાને એમ થાય આ સિરિયલ જોઈએ, પણ એમાં હું બીજું જોતી હોઉં. તો મિત્રો છે ને, એમાં one lady and her daughter, they became friend, stepmother, and the young one was asking, એ છોકરી પૂછતી હતી કે મને ખબર નથી પડતી, I am in love with the professor અને એ મને મિક્સ રિએક્શન આપે છે, તો શું હશે?
સો આ તો એક બીજી જ વાત છે, પણ એ ત્યાં સુધી તમારે ચાઇલ્ડમાં ફ્રીડમ હોય છે કે મને આ છોકરી ગમે છે ને આવું છે તો શું હશે? હા, ગમાડી દો, પણ તમે એ પૂછવું જોઈએ. પછી પેરેન્ટ્સે તમને થોડી સલાહ આપશે અને પછી તમે તમારી રીતે કરી શકતા હો. હું તમને એકવાર દાખલો આપીશ, બહુ પર્સનલ છે. અમારા જ ફેમિલીના અમારા જ એક યંગસ્ટરને મેં પૂછ્યું કે લગ્ન કરતાં પહેલાં તમે પીરિયડ ઓફ કોર્ટશીપમાં તમે લોકો તો સાથે રહો છો, ફરો છો, બધું કરો છો, તેમાં તમે શું જોવો? એટલું બધું ડિટેલમાં એણે મને કહ્યું મિત્રો. એટલે એ શીખવાડો એને. હા, એમ સાવ આંધું ક્યાં કરીને નહીં, પછી તો જીવવાનું છે જુદી રીતે. હા, એ ફ્રેન્ડશીપનો જમાનો કોલેજ પૂરી થાય એટલે પતી જાય, પછી તો રિયાલિટીમાં આવો. હા, એટલે લેડીને અને યુથને ખબર જ હોવી જોઈએ કે આટલું આવું થશે when I get married. આ કહો તમે લોકો જુદી રીતે કહો છો, તમે લોકો જુદી રીતે કહો છો કે તને સમજણ પડે છે કંઈ બીજી કાસ્ટની લાવ્યો છો એનું આમ હશે ને આપણા કરતાં કેટલી પૈસાદાર ને આપણા કરતાં તો સાવ નીચે સોશિયો ઇકોનોમિકલી છે, એનું શું, આપણું મારું સ્ટેટસ શું, મારા બિઝનેસનું શું, મારા નોકરીનું શું, મારા હોદ્દાનું શું, એવી વાત નથી. તમે એને સમજાવવાની તમારામાં શક્તિ હશે અને ના જ હોય then you take help ટાઈમસર. હું મારી પબ્લિસિટી નથી કરતી because I don't charge, મારે તો કોઈ સવાલ જ નથી. તો પછી તમે કોઈકને પૂછો, કોઈક જેને એ યોગ્ય માનતા હોય એની પાસે મોકલો. હા, પણ આ બહુ જરૂરી છે. આ એજે ઓપોઝિટ સેક્સ, તમારી સંસ્કૃતિને બધું, what is your country, હા, દેન થોડું ઘણું જીવન વ્યવહાર તો આમાં આવે જ, મેં કહ્યું એની રીતે. આ પોઈન્ટ તમે લો. ત્યાર પછી મિડલ એજેડમાં જે લોકો already they are married and they are having children, હા, એ જે છે એ લોકો તમને કેવી રીતે સાંભળશે હું બીજા પાર્ટમાં કહું છું. Do listen to me. કેમ તમને સાંભળતા નથી, કેમ તમારું હવામાં જાય છે એની વાત કરું છું, પૂરું સાંભળજો. હવે જે મિડલ એજેડ છે, જેને ઓલરેડી છોકરા છે, સેટલ છે, તો એ લોકોની સાથે તમે જે એનું જીવનનું પ્લાનિંગ છે પાછળનું, છોકરાઓનો થોડો ઘણો ઉછેર છે, એમાં વાઇઝલી બેસીને વ્યવસ્થિત વાત કરો. જો તમે બિઝનેસમાં હો તો તમારો બિઝનેસનો એક્સપિરિયન્સ એમને કહો, અથવા તો તમે નોકરી કરી હોય તો એ પ્રમાણેનું, તમારો છોકરો નોકરીમાં હોય તો એ પ્રમાણેનું એને જ્ઞાન આપો. હા, અને મમ્મીઓ એને એ પ્રમાણેનું જ્ઞાન આપે છોકરાને. હા, અત્યારની તો મમ્મીઓ સ્માર્ટ હોય છે.
અને એટ એની એજ 50 વર્ષે પણ તમે તમારા છોકરા સાથે એવું ડિસ્કસ કરી શકવું જોઈએ કે તું ઇન્ડિયામાં રહીશ તો શું થશે, ફોરેનમાં રહીશ તો શું થશે, તું તારો જોબ એનો એ રાખીશ તો શું થશે, બદલીશ તો શું થશે, બદલ તો તારે કઈ કઈ ફોરસાઇટથી બધી વસ્તુ, અમુક ફોરસાઇટથી તારે અમુક પૈસા રાખવા પડશે, બિઝનેસમાં એકદમ જઈશ તો તારે 1-2 વર્ષનું લોસ જાય એની તૈયારી રાખવી પડશે. આવી બધી બહુ વાઇઝલી વાત કરો ને તમે, તો 50 વર્ષનો દીકરો ચોક્કસ 70 વર્ષના બાપનું માને જ. પણ આપણી થોડીક એ આઈડેન્ટિટી નથી. આઈડેન્ટિટી વિશે તો મારે બહુ જ કહેવું પડે એમ છે, આજે તો ના થાય. I don't know what is some ad is there and I want to see the time. મારે ટાઈમ જોઈ, પણ આમ કરું તો હું જ જતી રહું છું, એટલે આટલા પોર્શનમાં તો એ પડ્યું જ રહે છે. પહેલાં શું છે, એડ આવીને જતી રહેતી, આ તો જતી જ નથી. I don't know શું છે આ. એટલે આનાથી ઉપર હું જોઉં ને અહીંયા એડ જ છે. ઓકે, દેન મિત્રો, આઈ આસ્ક સમબડી, પણ આવું થતું નથી ક્યાંય, પણ હમણાંથી જ શરૂ થયું. પહેલાં તો જતી રહેતી હતી થોડુંક આમ આમ કરીને. પછી મિત્રો, આ ક્યારે તમારી આઈડેન્ટિટી સ્થપાય ને તમને સાંભળે એટ એની એજ, તો સૌથી પહેલું આ ગૂગલનો મેં કહ્યું જમાનો છે, બધા જવાબો છોકરાઓને ખબર છે, તમે જોઈ શકશો, એ જોઈ શકશે. પણ મિત્રો, તમારી આગવો જે અનુભવ હોય ઇનિશિયલ સ્ટેજે એ દેખાવો જોઈએ, તમારી વાતમાં વજન હોવું જોઈએ, તમારી આઈડેન્ટિટી સ્થપાવવી જોઈએ. અમુક વસ્તુમાં તમે એના મા બાપથી પર થઈને એનાથી વધારે જ્ઞાની, એનાથી વધારે સમજુ, એનાથી વધારે વેલ રેડ છે એવું દેખાવું જોઈએ. તમારે જ્યારે એક્ઝામ્પલ આપો ત્યારે બિઝનેસમાં શું મુશ્કેલી, 50થી 70, 50ની વાત કરું છું, 50 children, 50 years child, તો બિઝનેસમાં કેવી મુશ્કેલી હતી અને તમે how you came out and what are the tips, એ તમે કહી શકવા જોઈએ. માં હોય તો એણે એની રીતે બહુ જ સરસ અનુભવ કહી શકવો જોઈએ છોકરાઓ કે આવું બને ને આવું થઈ શકે છે, એને ધીરજના ગુણ કેળવાવી શકે છે, દીકરાની વહુને સમજાવી શકે છે. પણ તમારામાં એ હોવું જોઈએ. તમે આઈડેન્ટિટીઝ એસ્ટાબ્લિશ નથી કરી. હું ઘણી વાર ચાળા પાડું છું, રેવા દે, કેમ સમજતો નથી? ત્યારે શું સમજતો નથી, શું રેવા દે, ટાઈમ ટુ સ્ટોપ, મૂકી દે હવે, પછી કરો પ્રેમ ખોળામાં બેસાડીને. પણ તમારે તમારું વજન આડો અવરો બધું બરાબર હોવું જોઈએ મિત્રો, રૂડ ના હોવું જોઈએ, પણ ફર્મ તો હોવું જ જોઈએ પહેલેથી. તો એમાં એક તો તમે કોમ્યુનિકેશન કેવી રીતે કરો છો, મેં કાલે જ કહ્યું હતું કે તમારી ક્યાંક ભૂલ, કોમ્યુનિકેશન તમે સારી રીતે કરો, તમારી વાત એ સમજે, સાંભળે, કાને ધરે. હા, એક એ. અને બીજું કે મિત્રો, કાં તમે સાવ સાદા રહ્યો ને પ્રેમથી સમજાવો, અને કાં તમારામાં જે તે વિષયનું નોલેજ તો હોવું જ પડશે, તમારે લોજિકલ જ રિઝનિંગ આપવા પડશે, તો જ તમારું ચાઇલ્ડ માનશે.
આ વાત હતી 3, 12, 18, 24, 40 ને 50 વર્ષના બાળકોની વાત હતી. આઈ રિપીટ, તમે જો વાલી થયા હો મિત્રો, તો વાલીના ઘણી બધી રિસ્પોન્સિબિલિટી છે. મેં તમને કહ્યું ને કે parts of your body is moving around. તમે શું, તમારું છોકરું એટલે શું મિત્રો? અને કેમ તમારી લાગણી ના સમજે? અને મેં તમને કહ્યું છે કે તમે એને સરસ મજાનો વારસો આપ્યો, તમને એમ લાગતું હોય, તમારી ક્યાંય ભૂલ ન હોય, તોય ઘણીવાર ચાઇલ્ડ એવું નીકળે. બેસીને વાત કરો ને મેક હિમ ઇન્ડિપેન્ડન્ટ, જવા દો એની રીતે. તમે બે સરસ રીતે રહો અને એવી તૈયારી કરી નાખો કે એક જણ હશે તો એ કેટલું હિંમતથી રહેશે. That is all. બીજો એનો કોઈ રસ્તો જ નથી. પણ આપણો ઉછેર સાચો હશે તો છોકરું સમજશે તો ખરું, મને એવું લાગે છે. અને કોમ્યુનિકેશન તમારું બહુ જ સરસ હોવું જોઈએ at any age, at any age. આ વાત છે 20 ટુ 35 યર્સના પેરેન્ટની, 35 ટુ 50 યર્સના પેરેન્ટ્સની, 50 ટુ 70 યર્સના પેરેન્ટ્સની, 70 ઓનવર્ડ્સ ટુ. સો આપણે આખો વખત એક જ વાત કરીએ છીએ, પણ એઝ અ પેરેન્ટ આપણે કેટલા અવેર છીએ ને આપણે શું કર્યું એ સેજ જોઈ લ્યો. હું એમ નથી કહેતી આપણે આપી દીધું, હં, અને ઉગી ન નીકળે, ઉગશે જ, પણ ન ઉગી નીકળે then it's okay, પછી પત્યું. તો તમે ગિલ્ટમાં તમે કોઈ તમારી જવાબદારી ચૂક્યા નથી મિત્રો. હા, એક ટહુકામાં મેં એકવાર કહેલું કે મિત્રો, એ વાત જો કે બહુ અત્યારે અવસ્થાને એને લાંબી થઈ જશે ને I can't C time, મને ખબર નથી પડતી, પેલું ક્લિક છે એ જતું જ નથી. So I don't know if anybody has idea that NDTV કે કાંઈ પણ જે આવે ને આટલા સ્ક્રીનમાં, એ ક્લિક થઈને જતું રહે, આ જતું નથી. અંદરથી કંઈ ટાઈમ સેટિંગ એ મેં ચેન્જ કર્યું નથી, તો એ જાય નહીં તો મને અપર પાર્ટ દેખાય નહીં તો શું સારું લાગે? ટાઈમ મને ખબર જ ન પડે. સો ફ્રેન્ડ્સ, આ ખાસ બધા વાલીઓને હતું, કોઈ પણ એજ ગ્રુપ ચોક્કસ સાંભળજો મિત્રો. હા, અને તમને કંઈ મુશ્કેલી પડતી હોય તો તમે મને મારા વોટ્સએપ નંબર મારા યુટ્યુબમાં હોય છે, તો એમાં તમે તમારી ઓળખાણ આપીને જો મને ફોન કરશો તો અજાણ્યા હું તો લેતી જ નથી. પેલા હું નથી લેતી. ઘણા મને વોટ્સએપમાં એવું પોતાની ઓળખાણ આપશે ને, યુટ્યુબ કે ફેસબુક એમ કરીને કંઈ લખશે ને પહેલાં જ, તો હું એક સેજ જોવા પ્રયત્ન કરીશ ને તમને સામેથી પણ હું ફોન કરીશ. કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો આઈ એમ દેર મિત્ર. હા, so what else, friends? Still Sunday is there. Sunday evening is very important.
ઇવનિંગમાં મારે આજે ખબર નહીં, depend, Sunday, you can compel driver to come, પણ મારા ડ્રાઈવર સારા છે નિલેશભાઈ, એટલે જો એને ટાઈમ મળી જાય તો એને ખબર પડે કે બેનને એક આંટો મરાવી દઉં, બહુ અકળાણા હશે એવું એને ખ્યાલ આવે, then he'll come. We don't know if, but he is having his own commitment, તો he may not come. આવશે તો જુદું, ના આવે તો જુદું. કાલે તો પછી રિવિઝન કર્યું. મને છે ને એક આમાં અમુક વસ્તુ તમને આમાં એક એવું છે, અમુક વસ્તુ આવડી જાય ને, અમુક વગાડતા ને બધું આવડી જાય. સપોઝ હું એક ગીત કંઈ નક્કી કરું ને મને આવડી ગયું, બેસી ગયું, બરાબર, સરસ છે, મેં સાંભળી લીધું. મારું તો જો કે પહેલેથી જ આવું છે. તો ધેન આ હું કાંઈ એને રિપીટ કરીને મગજમાં રાખું ને એના નોટેશન તો મને ખબર જ નથી. હું તો એમ જ વગાડું છું. ગાવામાં હોઈ શકે, પણ આમાં તો હું એમ જ વગાડું. તો પછી હું કાંઈ એની બહુ લાંબી લપ નથી કરતી કે આખું મોઢે આવડ્યું ને આખું સરસ આવડ્યું ને. પબ્લિક કોન્ટેક્ટ થોડોક વગાડતા થવો જોઈએ કે ઊંધું ગાલી નથી વગાડતા એમ, તો જરાક કોઈને ગમે નહીં. બાકી એટલે તો એ મારે રિવિઝન કરવું પડશે આજ, ખબર નથી મિત્રો. હા, સો what else? અમારે લોકોને તો છે ને, we love people અને વી લવ ટોકિંગ, અને અમારે કોઈ અનુભવ પૂછે તો ઓહો હો, અમને તો બહુ સારું લાગે. તો મારે જરાક સારી વાત કોઈની સાથે થઈ ગઈ હોય સવારે, then I'll be very happy. કોઈક જ્ઞાની અને કોઈક ઇન્ટેલિજન્ટ અને તમારા લેવલના માણસનો જો સંગાથ ન મળે તો તમારે બહુ મુશ્કેલી થાય છે. મને તો બધાનું મળે છે. You are there. Thanks to my friends, enthusiastic friends, my viewer, my followers, my passive listeners, and of course all the friends from different group. Thank you so much and I love you. <laughs> I love you ની એકવાર વાત કરવી છે.